રજવાડી પલ્લુમાં એકદમ સ્મૂથ ફેબ્રિકમાં ડોલા સિલ્ક સાડી તમારી માટે લઈને આવ્યા છીએ. બધા જ કલર કોમ્બિનેશન યુનિક રહેવાના છે ભાઈ. આના ફોટા જોઈએ છે, વોટ્સઅપ મેસેજ કરો, તમને બધા જ ફોટા મળી જવાના છે. અને છે ને ભાઈ, લેટેસ્ટ નવું કલેક્શન જોવું છે ને તો કુમુદ સાડીની આઈડીને વિઝિટ કરજો અથવા રૂબરૂ તમે લક્ષ્મણનગરમાં અમારી શોપને વિઝિટ કરી શકો છો. બધા જ અવનવા કલર આવેલા છે. લાસ્ટનો અત્યારનો super duper hit purple colour તમને ખોલીને બતાવું. આખું સોફ્ટ ફેબ્રિક માખણ જેવું રહેવાનું છે. એનો પલ્લુ તમે જો, એકદમ રજવાડી પચરંગી ધાગાના વર્ક સાથેનું એકદમ યુનિક કોન્સેપ્ટની સાડી રહેવાની છે. સાથે તમને બે લટકણ મળી જવાના છે. અને ફેબ્રિક તમને આખું બતાવી દઉં, એકદમ લચકા જેવું ફેબ્રિક છે ભાઈ. આમ જો તમે, મુઠ્ઠીમાં સમાઈ જાય ને એ ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. બ્લાઉઝ પીસ પણ સાથે તમને બતાવી દઉં. જેમને બી ભાઈ હેવી નથી પહેરવું, બહુ વર્કવાળું નથી પહેરવું, એમની માટેનું આ બેસ્ટ કલેક્શન છે, જે રજવાડી પલ્લુમાં આપેલું છે. બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, એકદમ યુનિક ટ્રાયંગલ વાળું બ્લાઉઝ પીસ રહેવાનું છે. અને આવું જ અવનવું કલેક્શન જોવા માટે બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.